વડોદરા શહેરના Harni Airport પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર કાર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈને પટકાયા હતા અને અકસ્માતને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને કાર ચાલકનો પીછો કરીને પકડી લીધો હતો. મેથી પાક ચખાડ્યો તેને. જ્યારે કારમાંથી વિદેશી શરાબના ક્વાટરિયા પણ મળી આવ્યા. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ કારમાં સવાર બે યુવકોની અટકાયત કરી હતી.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી ઉથા- અ- અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં.
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની.
ગેટ, જૂનું એરપોર્ટ ખરું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડી વાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો.
અને એરપોર્ટથી બી ભાગ્યો ગાડી.
હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ગાડી પોલીસને બોલાવીને એમને એક ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
ગાડીમાં કેટલા માણસો હતા? અને કઈ ધાક ધમકી પણ આલતા હતા?
ધાક ધમકીમાં એવું કહેતા હતા કે તો કોઈ વાંધો નહીં, તમારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે.
કોઈની ઓળખાણની નામ આલેલું, શું નામ આલેલું?
ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી.
હમણાં કઈ કોઈ બોલેલું નહીં, તમે જ બોલેલા મારે કે આ ઓળખાણ આલી એવું પોલીસ.
એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દીધું તમે.
ગઈ રાત્રે કંટ્રોલની વારસિયા પોલીસ સ્ટેશને વર્દી મળેલ કે એક આઈ ટેન ગાડીમાં બે ઇસમો છે એ દારૂ પીધેલી હાલતમાં ગાડી લઈને જતા રહ્યા છે. જેથી કંટ્રોલની વર્દી આધારે વારસિયા પીસીઆર છે સ્થળ ઉપર પહોંચેલ તો ત્યાં વારસિયા સર્વાનંદ હોલ છે ત્યાં બંને ઇસમોને ગાડી સાથે પબ્લિકે પકડી રાખેલ હતા. બંને ઇસમોના પોલીસે નામ થાપ પૂછા, એકનું નામ ડ્રાઈવર હતા એનું નિલેશસિંહ રજપૂત અને બીજાનું નામ સતીશ ચૌહાણ હતા. બંને પીધેલી હાલતમાં હતા. ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી દસ બોટલ મળેલી છે. આ દારૂ પોતે હાલોલ બસ સ્ટેશન પાસેથી લાવેલું હોવાનું જણાવ્યું છે. બંનેની પૂછપરછ અને આગળની તપાસ શરૂ છે. તેમજ જે એરપોર્ટની બાજુમાં જે એક્સિડન્ટનો બનાવ બનેલ હતો તેના અરજદાર શ્રી શૈલેષભાઈ શાહ છે ભોગ બનનાર, તેને પણ ફરિયાદ કરવા માટે સમન કરવામાં આવ્યું.
વડોદરા કલા મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત જ્યારે રમતગમતમાં યુવાનોને આગળ વધારવાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને જ્યારે લગ્ન સંગીત.